નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ તેમજ જે કોમન એન્ટ્રેન્સમાં જે આવે છે Gyan Shakti residential school, Eklavya model school, tribal school અને રક્ષા શક્તિ સ્કૂલમાં જેની ફાળવણી છે તે મિત્રો શરૂ કરી દેવામાં આવી છે. તેમજ સ્કોલરશીપ જમા કરવાની પ્રોસેસ પણ શરૂ કરવામાં આવી ગઈ છે. એ વિશે હું એક જે કહેવાય નહીં, તમે ન્યૂઝ કે પેપરની ક્લિપ જોઈ શકો છો. તે ક્લિપના માધ્યમથી તેમજ ગઈકાલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જે 16 કરોડ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવ્યા હતા. એટલે કે કહેવાનો મતલબ કે વિદ્યાર્થીઓને જે પણ સ્કોલરશીપ મળે છે તે સ્કોલરશીપ છે તે ચૂકવવામાં આવી હતી. હવે એ વિશે હું તમને ડીપમાં વાત કરવાનો છું. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram join ના કર્યું હોય, જે ચેનલ છે તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, અહીંયા હું તમને એક ન્યૂઝપેપરની ક્લિપ બતાવું છું, તમે જોઈ શકો છો. કોમન એન્ટ્રન્સ ટેસ્ટના 20,000 વિદ્યાર્થીઓને ઓનલાઈન પ્રવેશ, એટલે કે જે વિદ્યાર્થીઓએ ચોઇસ ફિલિંગમાં Raxa Shakti school તેમજ Eklavya model residential school, Gyan Shakti tribal school, જે પણ સ્કૂલો જેમણે પસંદ કરી હતી તે વિદ્યાર્થીઓને જે શાળા ફાળવણી છે તે કરી દેવામાં આવેલ છે. હવે શાળા ફાળવણીનો જે રિપોર્ટ છે, એટલે કે તમને કઈ કઈ શાળામાં એડમિશન મળ્યું છે તે અંગે પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશું કે તમે જે રીતે ચોઇસ ફિલિંગ કર્યું, ચોઇસ ફિલિંગમાં લોગિન કરીને તમે જે રિપોર્ટ ડાઉનલોડ કરવાનો આવે છે તેમાં જ તમારે જે શાળાનું નામ છે તે બધું જ માહિતી એમાં આવી જશે. તો વાત કરું, અહીંયા લખેલું છે કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ જે ધોરણ 6માં હાલમાં અભ્યાસ થશે, એટલે કે ધોરણ 6થી 9માં, સોરી, ધોરણ 6થી 12માં જે મિત્રો અભ્યાસ કરશે, એટલે કે ધોરણ 6માં એડમિશન લેશે અને 7, 8, 9, 10, 11, 12 ત્યાં સુધી તેમને જે સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે તે છે. અહીંયા તમે જોઈ શકો છો, રાજ્ય સરકારની ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓના વિદ્યાર્થીઓને ધોરણ 6થી 12 સુધીની શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત થઈ શકે તે માટે અપાતી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજનામાં તો 16 કરોડથી વધુની રકમ ચૂકવવામાં આવી ગઈ છે. મિત્રો, મુખ્યમંત્રીના હસ્તે 16 કરોડથી વધુ રકમ ચૂકવવામાં આવી છે, એટલે કે બેંક એકાઉન્ટમાં, વિદ્યાર્થીઓના એકાઉન્ટમાં જે પણ સ્કોલરશીપની રકમ છે તે સ્કોલરશીપ રકમ ચૂકવવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે શિક્ષણ વિભાગના રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કોમન પોર્ટલના માધ્યમે દર વર્ષે રાજ્યમાં ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે સીઈટી યોજવામાં આવે છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ વર્ષે 22 માર્ચે રાજ્યનું ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે સીઈટીનું આયોજન કરાયું હતું. એ તમે જોઈ શકો છો કે આમાં જે એક સ્કોલરશીપ અને 115 નિવાસી શાળામાં ફાળવણી કરવામાં આવેલ હતી, જેમાં અંતર્ગત 12 જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં 12,450, જે 13 સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને એક્સલન્સમાં 3910, રક્ષા શક્તિ સ્કૂલમાં 700 અને 2 સૈનિક સ્કૂલ સહિત 50 એકલવ્ય મોડલ સ્કૂલમાં 3020 વિદ્યાર્થીઓની પ્રવેશ ફાળવણી કરાઈ હતી. એ તમે જોઈ શકો છો, 14,595 કુમાર અને 15,405 કન્યા મળીને કુલ 30,000 વિદ્યાર્થીઓને જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના અન્વયે 16 કરોડથી વધુ રકમ ડીબીટીના માધ્યમે ચૂકવણી કરવામાં આવી ગઈ છે મિત્રો, જે વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવેલ છે. હવે તમારો પ્રશ્ન થતો છે કે અમે હજુ સુધી બેંક એકાઉન્ટની વિગતો આપી નથી. તો મિત્રો, તમને જણાવી દઉં કે બેંક એકાઉન્ટની વિગતો શાળા દ્વારા આપવામાં આવે છે. તમે જે ચોઈસ ફિલિંગ પ્રક્રિયા પૂર્ણ કરી તો તમારું જે ફોર્મ છે તે ડાયરેક્ટલી શાળાની આઈડીમાં ફોર્મ જતું રહે છે. તો શાળા દ્વારા ફોર્મ વેરીફાઈ કરે છે, ત્યાર પછી ડીઓ આગળ જશે, do form verify કરે છે અને શાળા દ્વારા બેંક એકાઉન્ટ વિગતો સબમિટ કરવામાં આવે છે. ત્યાર પછી જ સ્કોલરશીપ વિદ્યાર્થીના એકાઉન્ટમાં જમા થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, તમને જે કહેવાય કે તમને પિક્ચર જોવા મળે છે કે મુખ્ય વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સના આધારે રેસિડેન્સ શાળાઓ અને સ્કોલરશીપ સહાયની ફાળવણી. તમે જોઈ શકો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના ટોટલ સીટ 30,000 છે. અહીંયા બોયઝ અને ગર્લ્સની પણ સીટની માહિતી લખેલી છે. આમાં જેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ રકમ જમા કરી છે તેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે. હજુ વિદ્યાર્થી જમા થઈ નથી તે વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપ જમા થઈ જશે. તમે જોઈ શકો છો જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં પણ પ્રવેશ આપવામાં આવી ગયો છે. સ્વામી વિવેકાનંદ સ્કૂલ છે તેમાં પણ, એકલવ્ય મોડલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં પણ પ્રવેશ આપી દેવામાં આવ્યો છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો જે તમને ચિત્ર જોવા મળે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે વરદ હસ્તે સ્કોલરશીપ રકમ જમા કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર. એમ તમે જોઈ શકો છો બધા જ મંત્રીઓ બેઠા છે અને સ્કોલરશીપની રકમ અને જે શાળા ફાળવણી એક રિમોટ દ્વારા કરી દેવામાં આવેલ છે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે વિડીયો લાઈક કરી દેજો. તમારે હજુ પણ કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.